હા બાપુ, હા. હાલ હાલ. આજે સરસ્વતી માતા તમારું સમરણ કરો. હે ગુણપતિ રાગો તમને પાય સરસ્વતી માતા તમારું સમરણ કરો. આજે ઉગતા સૂર્યને હું તો ચરણ નમો, ચરણ નમો વારંવાર વારંવાર. આજે ઉગતા સૂર્યને હું તો ચરણ નમો. આજે ધરતી માતા રે તમારું સમરણ કરું, સમરણ કરું વારંવાર. ધરતી માતા રે તમારું સમરણ કરું. આજે ભવાની માતા રે તમારું સમરણ કરું, સમરણ કરું વારંવાર. ભવાની માતા રે તમારું સમરણ કરું. આજે કેણે રે કટારી અંગે તમારે પહેરાય, હાથમાં સિંહર તલવાર. કેણે રે કટારી અંગે તમારે પહેરાય. જય કઈ કઈ રે નગરીનો છું રાજવી રે, હે કયા રાજા હોય મારા નામ, હે કઈ રે નગરીનો હું છું રાજવી રે. હજે પિંગલ રે ગઢનો રે હું છું રાજવી રે. વઢિયાર હોય મારા નામ, હે કઈ રે નગરીનો હું છું રાજવી રે. હજે ભરતન વિનાની સભમાં સુની સુની લાગે, સુના લાગે પિંગલ ગઢના રાજ, ભરતન વિનાની સભમાં સુની સુની લાગે. આજે રાજા રે બોલાવે પરદન આવજો રે. હે આવો વીરા રાજા ને દરબાર, રાજા રે બોલાવે પરદન આવજો રે.
આજે ભરત બાપુ રે બોલાવે વરદાન આવ્યા રે. આજે બાપુ રે બોલાવે વરદાન આવ્યા રે. આજે ભરતન આવીને બાપુન ચરણે નામે, ચરણે નમે વારંવાર. ભરતન આવીને બાપુન ચરણે નમે. અરે બાપુજી,
બોલ પ્રધાન.
અત્યારે બોલાવવાના કારણ?
હરિપ્રધાન જી,
જી બાપુજી.
રાજમાં બોલાવવાનું કારણ એ જ
હા બાપુજી.
કે શિકાર કરીને આવું છું.
હા બાપુ હા.
થાક બહુ ઘણો મને લાગ્યો છે, તો મારા રાજમહેલની અંદર જઈ અને નિંદ્રા અધીન બનવું છે પ્રધાનજી.
હા બાપુ હા. બાપુ પથારી કરી આપો.
તો રાજની અંદર એવી ચોકી કરો કે અંદરથી કોઈ બહાર નહીં અને બહારથી કોઈ અંદર નહીં.
હા બાપુ હા. હા બાપુ. ચક્કુ ના ફરક વધુ બાપુ.
એ પણ રાજા પઢિયારના હુકમ સેવાય.
એવા રેઢિયાર બાપુના હુકમ છે.
બાપુ ખમૈયા કરો, ખમૈયા કરો બાપુજી. અરે બાપુ, બાપુ તમારો એવો હુકમ, હુકમ બાપુ, હુકમ હુકમ. ટાટિયા ઢીલા કલા છે. અરે અરે અરે,
કયા રાજા?
પઢિયાર રાજા, પઢિયાર રાજા બાપુ તમને પગે લાગાવે.
પ્રધાનજી,
યસ સર.
હુકમનું પાલન કરો.
હા બાપુ, તમે કહો એમ કરા. બાપુ ઉપરનું થોડું ઘણું થાય એમ ખરું, બૂટ ખોલા પડે. બાપુજી બાપુજી, અરે બાપુ એ પ્યાંડિયું હુજવાડી. બાપુજી
બોલ પ્રધાન.
હુઈ ગયો તું તાર, હુઈ ગયો, માખી ઉડાડું.
માખી તો હું ઉડાડું,
અરે આ બાપુ
అయ్యయ్యో.
હશે બાપુ. બાપુ પંખો ચાલુ કરું
પંખાની જરૂર નથી.
તો? આ રાતી સુર થઈ ગઈ બંધ થાને કાલીશ તને. બાપુજી, બાપુ પગર બગર કઈ હાલતા નહીં, પેડ્યું રાતી સુર કરે રે. હવે બાપુ મારે આ તમારી નોકરી કરવી નહીં, જવું હું કરે.
હાય પ્રધાન, આ બાજુ બોલે.
એ બાપુ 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 બોલો બાપુ. હરિ ઓમ હરિ ઓમ. બાપુ બઠ્ઠા બોલાવે મારો દીકરો.
હાલો, ખૂબ સરસ. એક 1100 રૂપિયા રાજેશભાઈ શામજીભાઈ ઢીલા એમના તરફથી આવે છે. એક 500 રૂપિયા ત્રિકમભાઈ જખાભાઈ ચાવડા એમના તરફથી આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ દેવાય. એક 500 રૂપિયા કાનાભાઈ દેવાભાઈ વરચંદ એમના તરફથી આવે છે. અને બીજું એક કે અહીંયા 5000 રૂપિયાના જે અહીંયા ફાળો લખાવેલ છે, 5000 રૂપિયા ધાર્મીબેન હરેશભાઈ અહીંયા હાજર હોય તો અહીંયા સ્ટેજ ઉપર આવી જાય. તેમના સન્માન માટે અમારા બેનશ્રીને વિનંતી કરું કે એમનું સન્માન કરી નાખે. અહીંયા ધાર્મીબેન હરેશભાઈ, અમારા મંડળનો નિયમ છે કે જે 5000થી વધારે દાન લખાવે એનું અમે સન્માન કરીએ છીએ. અહીંયા હાજર હોય તો અત્રે સ્ટેજ ઉપર આવી જાય છે. હાજર ધાર્મીબેન, ખૂબ સરસ. એ આપણા રામદેવપીરના ફાળાની અંદર 5000 રૂપિયા લખાવેલ છે. આપણે બધા જોરદાર તાળીઓથી વધાવી લેશું. અમારા બેન શ્રીને વિનંતી કરું, તમે બેન આવી જાઓ. આપણે રાયસંગની બેનને વાત કરું, આવી જાઓ. બેનનું સાલથી સન્માન કરશે. જય હો. આપણે બધા જોરદાર તાળીઓથી વધાવી લેશું.
એવી જ રીતે દેગના દાતાશ્રી એવા આપણે નામ લખાયું હતું, મને ક્યાંય ગયા, એક જ મિનિટ, 1 મિનિટ. દેવજીભાઈ નારાયણભાઈ વરચંદ જે દેગના દાતાશ્રી બન્યા છે, તેમને વિનંતી કરું કે ઝડપથી સ્ટેજ ઉપર આવી જાય, એમનું આપણે સન્માન કરી નાખીએ. કારણ કે મારા મંડળનો નિયમ છે જે 5000થી શરૂઆત કરીને દાન લખાવે એનું સન્માન કરીએ છીએ. ભોજન દાતા બને, આરતીના દાતાશ્રી બને, એનું અમે રામદેવ ગ્રુપ દ્વારા સ્વાગત કરીએ છીએ મારા વાલા. એટલે અહીંયા દેવજીભાઈ નારાયણભાઈને વિનંતી કરું આવી જાય. આપણે બધા જોરદાર તાળીઓથી વધાવી લઈશું ભાઈશ્રીને. એમના સન્માન માટે અમારા પ્રમુખ શ્રી એવા અમીરભાઈ ડાંગરને વિનંતી કરું કે અહીંયા દેવજીભાઈનું સન્માન કરશે. આપણે બધા જોરદાર તાળીઓથી વધાવી લઈશું. જય હો. અને બીજું અહીંયા ફાળો પણ લખાય છે, એટલે જેને પણ ઈચ્છા હોય એ ફાળો પણ લખાવી દે. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસ, 3 દિવસ, એટલે અહીંયા ફાળો પણ લખાવી દેજો મારા વાલા. જય હો.
હરિઓમ. અરે ગોર ચાલી ચાલીને થાકી ગયા ગોર, પણ કોઈ માર્ગ જડતો નથી. અરે કવિરાજ, આ રસ્તો ક્યાં જાય છે? મને જરા રસ્તો તમે બતાવો તો મારે જવું છે.
અરે ભૂદેવ, આ રસ્તો છે તે પોકરણગઢ અજમલ રાજાના મહેલ તરફ જાય છે.
હા રાજન, તો મારે ભટિયા રાજાના મહેલ તરફ જવું છે. તો ભટિયા રાજાના મહેલનો રસ્તો હોય ને એ મને બતાવો રાજન.
અરે ભૂદેવ, આ સામે જે નગર દેખાય છે તે પઢિયાર રાજાનું છે અને આ રસ્તો જાય છે તે પઢિયાર રાજાના મહેલ તરફ જાય છે.
અરે એ તો બધું બરોબર છે, પણ તમે મને કંઈક કવિરાજ હોય એવું લાગે છે.
અરે હા ભૂદેવ, તમે જે
તો જો કવિરાજ તમે હોવ ને, અરે તમે જો કવિરાજ હોવ ને તો અમારે તમારા દોહા સાંભળવા પડે. કવિરાજ, દોહા સાંભળવા પડે. શું તમે બંને ભાઈ છો કે બે ભાઈબંધ છો?
ભાઈબંધ.
જય હો જય હો. તો અરે બડે કવિરાજ, આપ એક દોહા હમે સુનાઈએ.
અરે ભૂદેવ, તમે અવારનવાર કહેતા આવો છો કે અમને કચ્છીમાં દુઓ સંભળાવો, તો આપણા વઢિયાર પંથકમાં તો જે હું દુઓ બોલું છું તે કોઈ પણ સમજતા નથી.
નથી.
તો અમારા કચ્છની અંદર જે દુહરો જે છે તે હું તમને સંભળાવું કે ભરબંદુક ભાવજી કર ઘેરે વચ મેં ઘા, લગવી દે લગન કા ખણી વિંદો વા.
હા, ઘણી તો વાહ, જય હો, વાહ કવિરાજ વાહ. હા, અહીંયા કચ્છમાં તો બધા સમજતા હશે કવિરાજ.
અરે ભૂદેવ, આ એક મેકરણ દાદાનો દુહો છે.
હા હા. અરે છોટે કવિરાજ, આપ ભી એક દુહા સુનાઈએ.
હરજી હરજી જોને હાલો ને જોને દેવડે અનવરી પૂજવાય જોને રામો પીર, પણ દુખિયાના દુખિયાના જોને દુઃખ મટાડે. અરે તો માર પોકરણ ગઢનો જોને પીર.
वाह कविराज वाह, जय हो, बहुत बढ़िया। अरे बड़े कविराज, एक दोहा आप सुनाइए।
રાણી રાણીવાળા કે મારું ગામડું અને હું ઉગમ સી ભટીનો દીકરો, પણ હરજી હરજી ભાટી હોય મારું નામ.
जय हो,
એ માત પિતા મારા સ્વર્ગે સીધાવ્યા, એ પ્રભુ રાખો ને તમારી સંગાત.
क्या बात है कविराज, बहुत ही बढ़िया। अरे छोटे कविराज, अब ऐसा दोहा सुनाइए जैसे हमारे को बहुत ही बढ़िया आनंद आ जाए कविराज।
હાથી ગરી જોને જોને અમે મોરલા, અનવરી જોને કણકાણ પેટ જોને ભરાય, પણ ઋતુ ઋતુ આવે ને જોને અમે ના બોલીએ.
भरे भरे,
અરે તો મારા હૈડા જોને ફાટ મરાય.
वाह कविराज, बहुत ही बढ़िया। अब मैं आगे बढ़ता हूं।
જે બોલે એવું.
चलो चलो कविराज, आप निकलिए।
અરે પ્રધાનજી,
જી,
કયું રાજ્ય છે ને કોણ રાજા રાજ કરે છે?
એ તો મને ખબર નહીં, પાણી વારી વારી ભૂલી ગયો.
ઓહો, એવું છે એમ ને? ઘણા દિવસે આવ્યા લાગ્યો છો?
ઘણા દિવસે પૂછવું પડે.
હે, એવું પૂછી લો ને જરા.
તમારે રાખવું હે
પૂછ્યું તો લો, પણ શું
મારું માયક?
તમારે બરોબર છે?
એમ તૂટી ગયા. બાપુજી,
બોલ પ્રધાન.
આ કયું રાજ છે ને કોણ આમાં રાજ કરે?
હરે પ્રધાનજી,
બાપુ હરવે હરવે કોયડાના ઘા વાગ્યા. બાપુજી જી જી જી, મકા પિંગલગઢ નગરી છે.
પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે અને રાજા ભટિયાર રાજ કરે છે.
રાજા રેઢિયાર રાજા રાજ કરે.
ભટિયાર કયા રાજા?
રેઢિયાર રાજ, અલા ભટિયાર રાજા બાપુ, ભટિયાર રાજા. પિંગલગઢ નગરી છે લે, ભટિયાર રાજા રાજ કરે.
ઓહો,
તમારે લેવું તો જતા રહો, મારે નહીં રહેવું.
જય હો. અલા એમ ના કરો, એ પ્રધાનજી, આમ ના કરો ના.
કે બાપા જી જી બાપુ.
ચલો રાજાને કહો કે દાદા આવ્યા છે.
આ રાજા અરે અરે રોરી હલવાના. હું લઈ જાઉં રहुડા એમ કે બાપુ હુતા હે એમ મને મારી નાખે.
અરે ખમૈયા કરો, ખમૈયા કરો, પણ
అయ్యయ్యో.
તમારી વાણી હારી રાખો ને,
બાપુ હુતા હે.
કડવા વેણ ના બોલો.
જાનો જૂઠા.
બાપુને હાલણું ગાવું પડે.
ગઈ નાખો ને.
હાલણું ગાવા જો વળી બાપુ બેગ ઠોકશે.
ના ના,
લાવ ઉઠાડું, અંગૂઠો મરડીને બાપુને જગાડું.
હાલો માયક.
આ તો કઈ ઠરું હાલે આપણે જીવો. અંગૂઠો મરડીને બાપુને જગાડિયા. એ બાપુ છે ને આવે આવી નીંદરા. બાપુ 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 મળવા માંગે બીજા બાપુ રહી.
હે પ્રધાન,
દાદો દાદો આ બાપુ ગોર દાદો.
કનો દાદો?
બાપુ તમારો દાદો, મારો દાદો, આપણી હાથ ભીટનો દાદો. ગોર દાદો, ગોર દાદો, ગોર દાદો.
કનો દાદો? અરે પ્રધાનજી, રાજના ગોરદેવ હોય તો રાજી ખુશીથી અંદર લઈ આવો, અને રખડતા વખડતા ગોરદેવ હોય તો દક્ષિણ આપી અને રાજની બહાર મૂકી દો.
બોલો બાપુજી. હા બરોબર. હા હા, તમે ચેવા ગોર દેવ
એ રાજના.
રાજના રગડતા બગડતા હોય તો નાગરો અહીંથી માર ના ખવડાવો.
હા,
પેલી રાતી સુર થઈ ગઈ.
ના ના, રાજના.
રાજના તાજા તાજા. બાપુ
બોલ પ્રધાન.
આ રાજના હે તાજે તાજા હે.
અરે પ્રધાનજી.
જી જી બાપુજી, યસ સર.
રાજના ગોરદેવ હોય તો રાજી ખુશીથી અંદર આવવા દો.
હા બાપુજી. એ બાપુ.
બોલો બોલો.
હેલો.
વાહ પ્રધાનજી વાહ.
આ ગુરુદેવ ને આ બાપુ બી મળી લો.
રાજનને ભૂદેવના નમસ્કાર છે.
અરે ગુરુદેવ, આ પિંગલગઢનો રાજા પઢિયાર આજ પણ તમને નમણું કરે છે.
આશીર્વાદ છે રાજન, આશીર્વાદ છે.
અરે ગુરુદેવ.
બોલો બોલો.
ક્યાંથી આવો છો?
હું પોકરણગઢથી આવું છું અને અજમલ રાજાની દીકરી સગુણાબેનનું સગપણ તમારા કુંવર સંકાત લઈને આવું છું રાજન.
ઓય! હરે ગુરુદેવ, તમને પણ હજી ખબર ના હોય કે પોકરણગઢના રાજા અજમલને અને પિંગલગઢના રાજા પઢિયારને 20-20 વર્ષના વેર ચાલે છે ગુરુદેવ.
હા બાપુ હા.
હરે ગુરુદેવ, અને 22-22 વર્ષના બોલો છે. માટે પ્રધાનજી, ગોરદેવને હાલ ને હાલ ધક્કા મારી રાજની બહાર કાઢો.
જય બાપુજી. હાલ હાલ નગરો ગુરુદેવ નગરો.
અરે પ્રધાનજી, આ રાજમાં તો બધાય છટકેલા લાગે છે તમારા સિવાય.
જી. બધા કારા માથારા માનવી તરવાલથી લડનારા તમે બહાર નીકળો છટ.
એક તમે જ એક સારા વ્યક્તિ લાગો છો,
હું હારો નહીં બાપુ, મારી પેલી ઉપર રહી.
ખૂબ સારા હો.
એમ હું હારો લાગુ રહું એમ
હા જોવો ને, હા ચાલો એવા. હા તો મને એક વખત બાપુથી મળાવી દો, મારે બાપુનું કામ છે.
એ ના થાય બાપુ, 50,000 રૂપિયા લો હું નહીં જઉં. એ કણ
એક વખત બાપુ, એક વખત.
લાગા જઉં બાપુ, ખપ ખપ કરતા ચીડે ધોળા આવતા જઉં રહું પેઢીયું હું કરવા. બાપુ.
બોલ પ્રધાન.
ગુરુદેવ કારો કકડાટ કરી રહ્યા, મળવા એક વખત મળી લો.
હરે પ્રધાનજી,
બાપુજી એ સર.
ગોરદેવ કાળો કકડાટ કરતા હોય તો ગોરદેવને અંદર આવવાની રજા આપો.
હા બાપુ હેલો છટ.
વાહ વાહ.